Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું પનીર કાઠી રોલ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા આપણે આપણે જેમ રોટલીનો લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા મેં બે કપ ઘઉંનો લોટ લઈને થોડું મીઠું અને બે ચમચી તેલ નાખીને આ રીતે લોટ બાંધી લીધો છે. હવે આપણે આ લોટમાંથી લુવો લઈને આ રીતે એક રોટલી વણીશું. તો રોટલી આપણે પાતળી વણીશું. હવે આ રોટલીને આપણે નોર્મલ આપણે જેમ રોટલી શેકીએ છીએ એ રીતે શેકી લેવાની છે. તમે ઈચ્છો તો આને બટર અથવા ઘી સાથે પણ શેકી શકો છો. હવે આપણે ગ્રીન ચટણીની તૈયારી જોઈ લઈએ. તો આપણે અહીંયા ચટણી માટે એક કપ મેં અહીંયા લીલા ધાણા લીધા છે ડાળખી સાથે, અડધો કપ ફુદીનાના પાન લીધા છે, ચારથી પાંચ લીલા મરચાં, એક નંગ લીંબુ લીધું છે, એકથી દોઢ ઇંચ આદું અને ચારથી પાંચ કળી લસણ, સ્વાદ પ્રમાણે મીઠું. આ બધી વસ્તુ આપણે ગ્રાઇન્ડરમાં નાખીને સરસ આની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે આપણે ગ્રીન ચટણી રેડી કરી દઈશું. તો અહીંયા મેં ગ્રીન ચટણી બનાવી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. જીરું બરાબર ક્રેકલ થાય એટલે એમાં બે નંગ આ રીતે રફલી ચોપ ડુંગળી છે એ નાખીશું. તો ડુંગળીને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરવાની છે. તો અહીંયા બે નંગ મેં મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે બે મિનિટ તેલમાં થવા દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે ડુંગળીને થવા દઈશું. હવે આપણે એક બાઉલમાં લાલ મરચું પાવડર છે દોઢ ચમચી, આ મીડિયમ તીખું લાલ મરચું પાવડર છે. અડધી ચમચી જેટલી હળદર છે. ધાણા જીરુંનો પાવડર છે એક ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું છે. અને અહીંયા અડધો કપ મેં દહીં લીધું છે. તો દહીં નાખીને આ બધા મસાલા આપણે મિક્સ કરી લઈશું. તો તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. આ લાલ મરચું વધારે તીખું નથી એટલે મેં અહીંયા દોઢ ટીસ્પૂન લીધું છે. તમે ઈચ્છો તો આમાં કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે આપણે દહીંમાં બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને એક આવી રીતે સ્મૂથ પેસ્ટ રેડી કરવાની છે. હવે અહીંયા મેં બસો ગ્રામ પનીર લીધું છે અને પનીરને આ રીતે નાના નાના ક્યુબમાં કટ કરી લીધું છે. તો આ બધું જ પનીર આપણે આપણે જે દહીંવાળી પેસ્ટ છે મસાલાવાળી એમાં નાખી દઈશું. તો હવે આપણે આ મસાલાની પેસ્ટમાં બરાબર પનીરને કોટ કરી લઈશું. તો હળવે હાથે આપણે મિક્સ કરી લેવાનું છે. ડુંગળી જોઈ લઈએ તો ડુંગળી પણ આપણી સરસ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આમાં આદુ અને લસણની પેસ્ટ છે એક ચમચી જેટલી એ નાખીશું અને પેસ્ટને એક મિનિટ થવા દઈશું. ત્યારબાદ આપણે એમાં કેપ્સિકમ છે એક નંગ, એને પણ સ્લાઇસમાં કટ કરી લીધું છે, લાંબી લાંબી ચીરીઓમાં એ રીતે આપણે કટ કરીને નાખીશું ડુંગળીની જેમ જ. હવે કેપ્સિકમને પણ આપણે એકાદ મિનિટ તેલમાં થવા દઈશું. તો કેપ્સિકમને વધારે કૂક નથી કરવાની, નહીં તો એકદમ સોફ્ટ થઈ જશે. અહીંયા મેં બે ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ નાખ્યું છે. મિક્સ કરી લઈએ. તમે ઈચ્છો તો અહીંયા ટોમેટો કેચઅપની જગ્યા ઉપર એક નંગ ટામેટાને એકદમ ઝીણું સમારીને પણ એડ કરી શકો છો. જો તમે ટામેટાં નાખો તો ટામેટાને બરાબર કૂક કરી લેવાનું. ટામેટાનું બધું જ પાણી બળી જવું જોઈએ. હવે આપણે જે પનીર છે આપણું મસાલાની પેસ્ટમાં કોટ કરેલું એ પનીર નાખી દઈશું.
પનીર નાખ્યા બાદ આપણે એને હળવે હાથે મિક્સ કરવાનું છે. પનીર તૂટવું ના જોઈએ એ વાતનું ધ્યાન રાખીશું. હવે આને ફક્ત આપણે એક જ મિનિટ માટે થવા દઈશું. તો આપણું સ્ટફિંગ જે છે પનીર કાઠી રોલનું એ રેડી છે. થોડું આને ઠંડુ થવા દઈશું. હવે આપણે અહીંયા રોટલી રેડી છે, ગ્રીન ચટણી રેડી છે અને સ્ટફિંગ પણ રેડી છે. તો હવે આપણે આને એસેમ્બલ કરી લઈએ. આપણે જે રોટલી બનાવી છે રોટલી લઈશું. સૌથી પહેલાં એની પર ગ્રીન ચટણી છે જે એને સ્પ્રેડ કરીશું. તો ગ્રીન ચટણીમાં આપણે લીલા મરચાં નાખ્યા છે જે ઘણા સ્પાઇસી છે. તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ચટણીનું લેયર કરવાનું. અહીંયા મેં બે ચમચી ચટણીનો ઉપયોગ કર્યો છે. ચટણી નાખ્યા પછી આપણે આ રીતે જે પનીરનું સ્ટફિંગ છે એ આ રીતે રોટલીમાં સરખી રીતે ફેલાવી દેવાનું એક સાઈડ. હવે આપણે આમાં થોડી ડુંગળી આ રીતે નાખી દઈશું. તમે આમાં ગ્રીન કાંદા પણ નાખી શકો છો. હવે આપણે એકદમ ટાઈટ આનો રોલ વાળીશું, જેથી આપણું સ્ટફિંગ બહાર પડે નહીં. તો આ રીતે બે હાથે આપણે રોલ વાળીશું આનો. તો હું આ રોલ વાળી લઉં છું. સાથે એને બટર પેપરમાં આ રીતે આપણે કવર કરી લઈશું, જેથી પકડવામાં ઇઝી રહે. તો રેડી છે આપણું પનીર કાઠી રોલ. એકદમ ટેસ્ટી બને છે. બાળકોથી લઈને મોટાઓને પણ આ રેસીપી ખૂબ જ ભાવે છે. તો એક વખત આ રીતે આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને તમારા જે પણ ફીડબેક હોય કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. તો હવે આપણે બીજો પણ એક રોલ તૈયાર કરી લઈએ. તો બીજા રોલને થોડું વધારે સ્પાઇસી બનાવવા માટે મેં અહીંયા રેડ ચીલી સોસ છે એને પહેલાં સ્પ્રેડ કર્યું છે. આની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ હોમમેડ રેડ ચીલી સોસ છે. આપણે આ રોલને થોડું વધારે સ્પાઇસી બનાવીશું.
તો આ રીતે પહેલાં ચીલી સોસને સ્પ્રેડ કરી દઈશું સારી રીતે. એના પર ગ્રીન ચટણીને એક લેયર બનાવી લઈશું. આ રીતે સ્પ્રેડ કરી દઈશું ગ્રીન ચટણી. હવે આપણે આમાં પનીરવાળું સ્ટફિંગ મૂકીશું. તો સ્ટફિંગ તમે તમારી ઈચ્છા પ્રમાણે ઓછું કે વધારે રોટલીમાં એડ કરી શકો છો. હવે આનો પણ આપણે ટાઈટ રોલ વાળી દઈશું અને બટર પેપરની મદદથી એને પણ આપણે ફોલ્ડ કરી લઈશું. ઉપરથી આપણે ડુંગળી અને ગ્રીન ચટણી પણ એડ કરી શકીએ છીએ. તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી એવા પનીર કાઠી રોલ. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.